બાર કલાક, બારથી તેર કલાક અમે સતત મહેનત કરી.
હા.
ખાલી.
બાંધી નાખો તો.
तुम्हाला हकीकत सत्याम देऊ ना, वसामध्ये आटोच दे, आटो ખાલી ફેરવી છે ને તેની નીકળે છે ડોકો ઢીલા નાકા હોરી.
હા, તમે દેના તા.
યા એ લેમ દે યા ખા યો યો છેડો નાકા દે દાદા, છેડો નાકા દે.
હા, બરાબર.
આટો દેતા.
લાંબા કે લાંબા.
તે તે એર ઇન્ડિયા વિમાન પડલા ના, તે दोन પાયલોટ એટલે જ પડલા, એક नाही पडते. ते આપણો કાંટો. હા.
इसके लिए गिरा हूँ. एला जुगे.
ટાયર ઉપર.
લાઈ ખબર કે
પકડે રહેના, છોડના નહીં.
ઓય, ડબલ આવો, આટા માર્યા પટેલ. જરા ઢીલા, જરા ઢીલા, છોડના નહીં, પકડે રહેના.
હાલે.
એ પકડે રહેના.
ઉભરે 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 ઉભરે, તું બોલા ના ગેલી મામા.
હા, બંને બોડી અંદર છે, ગાડી કાઢતા છે.
એક હલકી તાકાત લગાવો, એક હલકી.
એક હલકી તાકાત લગાવો બધા.
જોર નહીં કરે, જોર નહીં કરે, જોર ના ઢીલા, જોર નહીં કરે.
એ રાઉન્ડ માર, રાઉન્ડ માર, આવી.
જાગા નામ ખુલ્લા છે.
नाही, थोडं का ना जीरी कुठे ना सध्या पाणी है ना, पाणी पाणी निकलत.
એક બાર તાકાત કરજો.
माझी बुद्धी सर तुम्ही वापरू शकता. અહીંયા ખેંચો का येते ना परत तिकीट आहे तया खेचली जाते बत्ती रुपयाचे डायरेक्ट उदा तुम्ही
निकालेगा नहीं, प्रेशर निकाल
अशोकभाई.
बंद नहीं करेगा.
दोनों को जगह दो.
તો આજે મિત્રો તરમલિયા ગામ અ, પણ ખરેખર એક અ, વરસાદનું વાતાવરણ છે. વરસાદનું વાતાવરણ આપણે બધાએ સાવધાની રાખવું ખૂબ જ જરૂરી છે. હજુ પણ વરસાદની આગાહી છે. એવી પરિસ્થિતિમાં ત્રણ વ્યક્તિઓ ગાડી પર થતા હતા. પાણી ઘણું હતું, અ, ગાડી તણાઈ ગઈ અને અ, બે વ્યક્તિઓ ગાડીમાં જ રહી ગયા. એક ભાઈ ગાડીમાંથી પોતાના અ, ખબર નહીં કઈ રીતના કંઈ વસ્તુ એવું હાથમાં આવી ગયું જેથી બહાર નીકળી ગયા. પણ રાત દરમિયાન પૂરી અહીંયા ટીમે ખૂબ મહેનત કરી અને રાત દરમિયાન શું થયું એને એના જે અ, કામ કર્યું છે વ્યક્તિઓ, ખરેખર બધા જ વ્યક્તિઓ અહીંથી જે બી આવ્યા તો તમારા માટે ખૂબ અ, ખરેખર ખૂબ મહેનત કરી, કેમ કે ખરેખર ખૂબ ખરાબ પરિસ્થિતિ, કેમ કે તમે જોયું પોતે કઈ જગ્યા કેવી હતી. તો પહેલાં તમારું નામ આપો અને ખરેખર કેવી રીતના તમે રેસ્ક્યુ કરી એની માહિતી આપો. તમારી ટીમનું નામ આપો.
માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ અમારી ચંદ્રપુર ગામની ટીમ છે.
હા. હા.
એમાં અમે કાલે દસ વાગે, આઠ સાડા આઠ વાગે બનાવ બનેલો, દસેક વાગ્યા સુધી અમે પહોંચ્યા અહીંયા રાતના.
હા. હા.
એ સવારે સાત આઠ વાગ્યા સુધી બાર કલાક, બારથી તેર કલાક અમે સતત મહેનત કરી.
હા.
ખાલી એક ચા નાસ્તો કરવા માટે ઊભી હતા ને હજુ સુધી બોડી અને ગાડી બંને મળી ગઈ છે.
હા.
એવી રીતે અમારી
તમારા સામે ચેલેન્જ કેવું હતું કે અહીંયા જે પરિસ્થિતિ હતી અહીંયા તમારે?
એવી પરિસ્થિતિ હતી કે ત્યાં કોઈ જઈ નહીં શકે તેવી પરિસ્થિતિ હતી, કેમ કે કાંટા, ઝાડવા અને ઘણું હતું, તેથી વેણ બી ઘણી હતી. એ વેણમાં જઈ શકે તેવી કોઈ પરિસ્થિતિ નહીં હતી. પણ અ, હમણાં ગામના લોકોએ અમને દાંતેડું અને કોયતા આપ્યું, એનાથી કટિંગ કરીને અમે અંદર સુધી ગયા ને અંદર સુધી ગયા ને પછી સવાર સુધીમાં અમે એ કર્યું.
રાતના દરમિયાન જ્યારે તમને અહીંયા સફળતા ના મળી તો સ- એવો તમે વિચાર કર્યો ખરો કે અમે અહીંથી જઈ રહ્યા, હવે મહેનત ના કરી એવું? કેમ કે સવારના આજે ઘણા વાગી ગયા.
અમારી જે ટીમ છે એવું અ, શું કહે કે જ્યાં સુધી અમને એનો રિઝલ્ટ નહીં મળે ત્યાં સુધી અમે એનો પ્રયત્ન કરતા રહ્યા છીએ. કોઈ પણ જગ્યાએ જઈએ અમે, જ્યાં સુધી બોડી હોય કે પછી કોઈ સાધન હોય, કોઈ જ્યાં સુધી મળે ને ત્યાં સુધી અમારો પ્રયત્ન રહે. એવી અમારી ઈચ્છા હતી કે અમે રાતના નીકળી ગયેલા હતા, અમે તેવું નહીં, નાઇટમાં પણ અમે કામ કરીને હમણાં સુધી રહ્યા છે. હજુ સુધી અમારી કોઈ પણ ટીમે હજુ એવું નથી કાઢ્યું. સવાર સુધી એ લોકોએ મહેનત કરી.
ખૂબ ખૂબ ધન્યવાદ. આવનારા દિવસમાં કેવું કોઈ પરિસ્થિતિ ના સર્જાય એવું આપણે તો બધાએ શુભકામના કરીએ, પણ જે રીતના એ તમે રેસ્ક્યુ કર્યું એના બાદ તમારા માટે એના ગામજનો અને પરિવારજનો ખૂબ ખૂબ તમને ધન્યવાદ આપે છે. હા? આ ભાગમાંથી જ ગાડી ગયેલી, અહીંથી જ ગયેલી ગાડી, આમ આ ભાગમાંથી જ ગાડી ગયેલી. હે મિત્રો, રેસ્ક્યુ કરવામાં ખરેખર સ્થાનિક લોકો જે ખૂબ આભારી છે. આપણે ગાડી અહીંયા જોઈએ નજારો થોડો. રાત દરમિયાન અહીંયા બહુ ભીડ હતી.
વરસાદની હજુ પણ આગાહી છે. જ્યારે પણ પાણી દેખાય ત્યારે આપણે દરેક સાથી મિત્રોએ ધ્યાન રાખવાનું છે. આવી પરિસ્થિતિમાં પાણી કોઈમાં ઉતારવાનું, વિડીયો બનાવવાનો ખાલી એક જ ઉદ્દેશ છે કે આપણે વિડીયોના માધ્યમથી અન્ય સાથી મિત્રો જોઈ તેઓને બી પ્રેરણા મળે કે આવી ઘટના બને છે, જ્યારે પાણી હોય તો આપણે શું સાવધાની રાખવું જોઈએ. જે બી હોય તે પણ એવી પરિસ્થિતિમાં અંદર આપણે ઉતરવું નથી. જેમ કે અહીંયા તમે જોઈ શકો, આ ગાડી છે ને અહીંયા પૂરી રાત અને સવારના શોધખોળ પછી અહીંયા મળી છે. આ રીતના પાણીમાં જોવા મળી, તમે જોઈ શકો. બસ, ખૂબ ધન્યવાદ. જય જવાન, જય.